ભરૂચની સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત રુંગટા વિદ્યાભવન તથા રૂકમણીદેવી રુંગટા વિદ્યાલય ખાતે અવિસ્મરણીય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું હતું. ભગવાન શ્રી રામના જીવન પ્રસંગો પર આધારિત નૃત્ય નાટિકા શ્રી રામકથામૃતમનું ભવ્ય મંચન થયું હતું, જેનું નૃત્ય નિદર્શન પ્રતિભાશાળી નૃત્ય નિર્દેશક રિદ્ધિ વૈદ્યે કર્યું હતું. આ આયોજન ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના તત્વાવધાન હેઠળ પૂર્ણ થયું હતું. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત દીપ પ્રજ્વલનથી કરાઈ હતી. આ પ્રસંગે કેમ્પસ ડિરેક્ટર કુલવંત મારવલ, આચાર્ય ટીનારાજ, દિવ્યજીતસિંહ ઝાલા, વિકેશ મહેતા, શશિકાંત પટેલ સહિત શિક્ષક મંડળ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોએ આ પ્રકારના સાંસ્કૃતિક આયોજનને આવનારી પેઢીઓ માટે પ્રેરણા સ્ત્રોત ગણાવતા પ્રશંસા કરી હતી. નૃત્ય નાટિકામાં નિમિની હેરત, ટીયુની વિજેકુન, અરણી ભક્તા, રિદ્ધિ બજાજ, હર્ષદા ચૌહાણ અને મયંક પટેલે શ્રેષ્ઠ અભિનય સાથે કળાત્મક તેમજ આધ્યાત્મિક ભાવનાનો અનોખો સંગમ રજૂ કર્યો હતો. તેમના અભિનય અને નૃત્ય પ્રદર્શનથી દર્શકો મંત્રમુગ્ધ બની ગયા હતા. ખાસ કરીને નાટિકા ભરતનાટ્યમ નૃત્ય શૈલીમાં રજૂ થતાં ભારતીય પરંપરા અને શાસ્ત્રીય કળાનું અદ્ભુત સૌંદર્ય ઝળહળતું જોવા મળ્યું હતું. અંતે શાળાના કેમ્પસ ડાયરેક્ટર તથા આચાર્યોએ તમામ કલાકારોને શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમનો મુખ્ય સંદેશ રહ્યો હતો કે આપણો સાંસ્કૃતિક વારસો જાણવો, તેને જાળવવો અને ભવિષ્યની પેઢીને અર્પણ કરવો દરેકની જવાબદારી છે.
निर्भय हो जाइए। आप सर्व हेतु भगवान विष्णु मनुष्य का रूप धारण करेंगे और उदार सूर्य वंश में अपने अंशों सहित परम शक्ति समेत मनुष्य का अवतार लेंगे। राम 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 श्री राम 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 सीता राम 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 श्री राम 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 जय जय राम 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 श्री राम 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 सीता राम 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 श्री राम राम राम।